મારા હરિ ગુરુ સદગુરુજીને હાથ એ વલોણું આ સત્સંગનું. સાસા સદરે મારા ગુરુજીને છે હાથ. એ વલોણું સત્સંગ, એ વલોણું સત્સંગ, એ વલોણું આ સત્સંગ. કામધેનુ સંત દયાળ છે. ભાગવતમાં એક કથામાં ગાયનું નામ છે કામધેનુ. એ કોઈ દી વયાય નહીં ને એનું કોઈ દી દૂધ શાંત ન થાય. હા, એને આપણે કપિલા પણ કહીએ. કામધેનુ છે ને એ વ્યાસ છે, કામધેનુ છે એ વશિષ્ઠ છે, કામધેનુ છે એ સુખદેવ છે. એની ત્રણે કાળમાં કોઈ દી વાણી શાંત ન થાય. કામધેનુ સંત દયાળ છે, જેની વાણી હોય નિર્મળ ને વળી શુદ્ધ. પછી મન બટુકીમાં એને મેળવે, એ મન બટુકીમાં એને મેળવી જુગતી કરીને જમાયું છે દૂધ. જુગતી આમાં કરી ગુરુએ, જુગતી કરીને જમાયું છે દૂધ. એ વલોણું આ સત્સંગ મારા હરિ ગુરુ સંતોને એ વલોણું આ સત્સંગ, એ વલોણું આ સત્સંગ. આખી દુનિયાને ખબર છે બાપુ કે કે દૂધની માયકોર એક એક કણમાં, એક એક કતરામાં દૂધની માયકોર ઘી છે, પણ દૂધમાં દીવો ન થાય. એમ હરિ વ્યાપક બધામાં છે ખરા, પણ જ્યાં સુધી પ્રગટ ન થાય ત્યાં સુધી દૂધમાં દીવો ન થાય. ઘી છે એ ખબર છે, ઘી છે, પણ એ પાછું ઘી દીવામાં કાંઈ નહીં આવે. તો એના માટે ક્રિયા કરવી પડે. ભગવાનને પ્રગટ કરવા માટે શું ક્રિયા કરવી પડે? કે પહેલા તો એમાં મેળ નાખવું પડે.
જય હો.
ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ, શિવ વિરંસી સમ હોય. અહીંયા બ્રહ્મા હોય તો હંસને શરણે જવું પડે, અહીંયા વિષ્ણુ હોય તો બૃહસ્પતિને શરણે જવું પડે, અને રામકથામાં ભવાનીને લઈ, સતીને લઈ એક બાર ત્રેતા યુગમાં શંભુ ગયે કુંભક ઋષિ પાસે. હે દેવી, હું કોનું ભજન કરું છું એ તમારે જાણવું હોય તો બાલકાંડ એકસો એકત્રીસમી સોપાય ભગવાન શંકર કહે છે સતીને કે હું જેનું ભજન કરું છું એ જાણવું હોય તો મારા ગુરુ પાસે તમારે આવવું પડે. કે તમારા ગુરુ કોણ છે? કે બ્રહ્માના પુત્ર અગસ્ત્ય મુનિ હિમાચલમાં મૃત્યુ મુખમાં મારા ગુરુ છે. એક બાર ત્રેતા યુગમાં શંભુ ગયે કુંભક ઋષિ પાઈ, સંગ સલે જગજનની ભવાની. હા, આવું કામ કરવું પડે કે ભજનના પ્રતાપથી બ્રહ્મા સૃષ્ટિનું સર્જન કરે છે, ભજનના પ્રતાપથી ભગવાન વિષ્ણુ ભરણ પોષણ કરે છે, અને ભજનના પ્રતાપથી મહાદેવ જગતનો પ્રલય કરે છે. હવે તો એવા ફોટા નથી આવતા, નકર પહેલા આવતા વિષ્ણુ ભગવાન સમાધિમાં બેઠા હોય ક્ષીરસાગરમાં, એવા ફોટા આવતા કે ભગવાન મહાદેવ પોતે પાવડી લીધી હોય ભગવાન ભજનમાં બેઠા હોય. હવે એવા ચિત્રો નથી આવતા. હવે ચિત્રો પણ બધા નાસ્તિક થઈ ગયા, આપણને કામ જગાડી દેવા. દેવતાઓના ચિત્ર બધા બધા ખુલ્લા થવા આવે. હાવ પેલા બધા જૂના ચિત્રો બહુ મર્યાદાવાળા આવતા, કાંઈક ને કાંઈક પ્રભાવ પાડે, ચિત્ર પ્રભાવ પાડે. કેવું સારા ચિત્ર હોય તો સારો પ્રભાવ પડે, નબળા ચિત્ર આવે તો નબળી અસર કરે ને.
હમ કરે કરે.
હા, ચિત્રમાં એટલી તાકાત છે. હા, તો દૂધની માયપુરથી જો ઘીને પ્રગટ કરવું હોય તેને ક્રિયા કરવી પડે, મેળવણ. પણ મેળવણ ઈ જ હાલે કે જેની સાસ આગલે દિવસે ફરી ગઈ હોય. ગુરુ એવા હોવા જોઈએ કે એને ભજન કરેલું હોવું જોઈએ. ફટકડી તમે નાખો તો દૂધ ફાટી જાય, એમાંથી માખણ ન નીકળે. તમે આંબલીનો રસ નાખો, દૂધ ફાટી જાય, પણ એમાંથી માખણ ન નીકળે. તમે લીંબુ નાખો હા તો દૂધ ફાટી જાય, પનીર થઈ જાય, પણ એમાંથી માખણ ન નીકળે. માખણ તો તો જ નીકળે. કાયદેસરનું સાસ ફેરવાઈ ગયેલી હોય અને એમાંથી મેળવણ કરવામાં આવે તો એમ ગુરુ અનુભવી હોવા જોઈએ, બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મશ્રોત્રી ગુરુ હોવા જોઈએ. નકર તો મેં હમણાં સાંભળ્યું, એક છ માસિકનું ચાત્ર હતું ને પ્રાથમિક શાળામાં, સત્ર છ માસનું પૂરું થઈ ગયું, એટલે બધા શિક્ષકો ભેગા થઈને બધાના વાલીને બોલાવ્યા. બધાના વાલીને બોલાવી.